સંખેડા તાલુકા કક્ષાની સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી માંજરોલ ગામે ઉત્સાહભેર સંપન્ન. માંજરોલ ગામ ખાતે સંખેડા તાલુકા કક્ષાનો 79મો સ્વાતંત્ર્ય દિવસ ઉત્સાહભેર ઉજવાયો હતો. કાર્યક્રમમાં ઇન્ચાર્જ મામલતદાર દ્વારા ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપવામાં અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સરકારી યોજનાઓ અંગે માહિતી આપી વિવિધ કલ્યાણકારી કામગીરીની પણ ચર્ચા કરવામાં આવી હતી. શિક્ષણ, આરોગ્ય અને મહિલાઓના સશક્તિકરણ માટે સરકાર દ્વારા લેવામાં આવેલી પહેલો વિશદપણે રજૂ કરવામાં આવી. કાર્યક્રમમાં રમતમાં શ્રેષ્ઠતા ધરાવનાર ખેલાડીઓ તેમજ હોનહાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમોની સુંદર રજૂઆત સાથે સમગ્ર કાર્યક્રમ ઉત્સાહભેર યોજાયો હતો. અંતે મહેમાનો અને નગરજનોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. Story report by Kamlesh Patel, Sankheda.